2024 Lok Sabha ચૂંટણીના પડઘમ વાગી ચૂક્યા છે. ભારતીય જનતા પાર્ટી દ્વારા banaskantha સીટના ઉમેદવાર તરીકે ડોક્ટર રેખાબેન ચૌધરીની જાહેરાત કરવામાં આવી છે. ડોક્ટર રેખાબેન ચૌધરી દ્વારા લોકસંપર્ક શરૂ કરી દેવાયો છે અને માતાજીના દર્શન પણ કરીને તેમણે પ્રચાર શરૂ કરી દીધો છે. ત્યારે કોંગ્રેસ દ્વારા banaskantha સીટ ઉપર વાવના ધારાસભ્ય અને લડાયક મિજાજ નેતા ગેનીબેન ઠાકોરની જાહેરાત કરાતા banaskantha કોંગ્રેસમાં ખૂબ જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. વાવના ધારાસભ્ય અને banaskantha લોકસભા સીટના કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોર નડાબેટથી અંબાજી સુધી યાત્રા કરી હતી અને લોકસંપર્ક કર્યા હતા અને લોકોના આશીર્વાદ મેળવ્યા હતા અને ત્યારબાદ શક્તિપીઠ અંબાજી ખાતે માતાજીના આશીર્વાદ લઈને જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો.
ગેનીબેન એ માત્ર પ્રતીક છે. અમારો જે ચૂંટણી ઢંઢેરો છે એ એઆઈસીસી અને કોંગ્રેસનું મોવડી મંડળ નક્કી કરશે અને એ જે વાત મૂકશે એ અમે લોકો સમક્ષ મૂકશું. અત્યારે માં જગદંબા 51 શક્તિપીઠમાં અંબાજીના દર્શન કરવા માટે, એમના આશીર્વાદ લેવા માટે અમારી ટીમ આવી છે. અને કોંગ્રેસ પાર્ટીએ ભૂતકાળની અંદર જ્યારે ગવર્મેન્ટ હતી ત્યારે આ વિસ્તારો માટે અનેક કામ કર્યા છે અને એ કામોની યાદ અપાવવાની હોય. આવનાર સમયની અંદર કોંગ્રેસની સરકાર આવશે તો જે આદિવાસી હોય, ઓબીસી હોય, જે સમાજોના પ્રશ્નો અને એના માટે કરીને ખાસ અમારું રાષ્ટ્રીય નેતૃત્વ લડતું હોય ત્યારે જે વિસ્તારની જે સમસ્યાઓ છે એને ધ્યાનમાં લઈ અને અમારા આગેવાનો વાત કરશે. 2004 અને 2009માં જ્યારે પણ કેન્દ્રમાં કોંગ્રેસની સરકાર બની ત્યારે જલ જમીનને જે કંઈ અધિકારો આપવાના હોય, એજ્યુકેશનનો એક્ટ હોય, મનરેગા હોય, આદિવાસીઓની જમીન પોતાની જે કબજાવાળી છે એમના નામે થાય, આવા અનેક નિર્ણયો લઈને કાયદા બનાવ્યા. એ ક્યાંક ને ક્યાંક વર્તમાન સરકાર એનો અમલ નથી કરતી અને એના કારણે લોકોને ન્યાય નથી મળતો. ફરી અમે લોકો પાસે વિનંતી કરીએ અને એમના આશીર્વાદ માગીએ કે અમને આશીર્વાદ કોંગ્રેસ પાર્ટીને મળશે તો જે કોંગ્રેસે 2004 ને 9માં જે કાયદાઓ બનાવ્યા એ કાયદાઓનો પૂરેપૂરો અમલ થાય એવા પ્રયત્નો.